સુરતના પાલ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી, જ્યાં સોસાયટીમાં રહેતી યુવતીને ભગાડીને કોર્ટ મેરેજ કરનાર યુવકની માતાનું અપહરણ કરીને તેમના પર અમાનુષી હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં યુવકની માતા ગંભીર રીતે ઘાયલ થઈ હાલ આઈસીયુમાં સારવાર હેઠળ છે. પાલ પોલીસે આ મામલે અપહરણ અને હુમલાની ફરિયાદ નોંધી તાત્કાલિક કાર્યવાહી કરીને 7 આરોપીની ધરપકડ કરી છે. રાંદેર રોડ પર આવેલી હેતલનગર સોસાયટીમાં રહેતા 44 વર્ષીય આશાબેન ધનેશભાઈ મકવાણાએ પાલ પોલીસમાં રાજેશ જગદીશ પરમાર, જતીન નિખિલ, ઉર્મિલાબેન, વસંતીબેન, સાહિલ, શુભમ, ઉષા અને રેખા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ 10 જૂનના રોજ આશાબેનની બહેન સુમિતા દીપાંજલિ સોસાયટીમાં આવેલા મહાદેવ મંદિરના વટ સાવિત્રી વ્રત નિમિત્તે પૂજા કરી રહ્યા હતા. તે સમયે તેમની બહેનના દીકરા વંશનો ફોન આવ્યો કે તેની માતા સમિતાનો પાલ ગૌરવ પથ પર આવેલી પાલ કેર એન્ડ ક્યોર હોસ્પિટલ પાસેથી કોઈ અજાણ્યા શખ્સોએ ફોર વ્હીલ ગાડીમાં અપહરણ કરી ગયા છે. આશાબેનની મમ્મીના પાડોશમાં રહેતા સીમાબેનનો ફોન આવ્યો, તમારી બેન સુમિતાબેન અમારી અંબિકાનગર સોસાયટીમાં નૈનાબેનના ઘરના બધા માર મારે છે. આ સાંભળી આશાબેન તાત્કાલિક અંબિકાનગર પહોંચ્યા. તેમણે જોયું કે તરત જ સોસાયટીમાં રહેતા 11 જેટલા શખ્સો તેમની બહેનને લાકડા અને પથ્થર વડે નિર્દયતાથી મારી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ આશાબેન ત્યાં હાજર તેમને ભાઈ અને સોસાયટીના અન્ય રહીશોને સુમિતાબેનને છોડાવ્યા. તે સમયે વાસંતીબેન નામની મહિલાએ ધમકી આપી કે અત્યારે તો ચાલ્યા જાય છે, પણ આને તો કેરોસીન નાખીને સળગાવી નાખશું. સુમિતાબેન બેભાન થઈ જતા તેમને સારવાર માટે 108 બોલાવી પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. મુકેશ ગુરવ, Divyang News, Surat.